તો ફરી એકવાર ડેડિયાપાડાની સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે અને નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો. શું છે સમગ્ર વિગત, ક્યાંથી ઝડપાયો છે દારૂ અને કોણ ઝડપાયો છે આરોપી, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના Dediapada ગામમાં Dediapada પોલીસ મથક વિસ્તારમાં આવેલ પીડબ્લ્યુડી કમ્પાઉન્ડમાં દારૂના કટિંગ વખતે નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડી લાખો રૂપિયાનો ગેરકાયદેસર દારૂ અને લક્ઝુરિયસ એસયુવી કાર સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ કોઈ પહેલી વખત નથી, એ પહેલાં પણ અનેક વખત ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ હોય, એસઓજી હોય કે નર્મદાની અન્ય કોઈ પોલીસ એજન્સી દ્વારા Dediapada પોલીસની હદમાં રેડ કરી દારૂ પકડી પાડવાના બનાવો બન્યા છે. હાલમાં જ 23 જુલાઈના રોજ Dediapada પોલીસ મથકની હદમાં આવતા મોટી સિંગલોટી ખાતે તે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડી 31 લાખ કરતાં વધુના ગેરકાયદેસર દારૂ ભરેલો આખો આઈસર ટેમ્પો ઝડપી 4 આરોપીને ઝડપી પાડ્યા હતા અને અન્ય 4 આરોપીઓને ફરાર જાહેર કર્યા હતા. ત્યારે ફરી એકવાર Dediapada ગામના હાટ બજાર વિસ્તારમાં આવેલા પીડબ્લ્યુડીના પાર્કિંગમાંથી નર્મદાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડો પાડીને 3 લાખ કરતાં વધુનો ગેરકાયદેસર દારૂ સાથે એક આરોપી કિશન હર્ષદ તડવીને ઝડપી પાડવામાં આવ્યો છે. 15 દિવસ પહેલાં જ એસએમસી પોલીસની રેડમાં ઝડપાયેલા આસિફ ઉર્ફે અશરફ મોગલને ભાગેડુ જાહેર કરાયો છે. ત્યારે સવાલ એવો ઉપસ્થિત થાય છે કે બહારની એજન્સીઓ આવી Dediapada પોલીસ મથકની હદમાં રેડ પાડી લાખો રૂપિયાનો દારૂ પકડી પાડે છે, ત્યારે Dediapada પોલીસ શું કરે છે એવો સવાલ લોકોમાં વ્યાપક રીતે પૂછાઈ રહ્યો છે. ત્યારે એવું કહેવાય છે કે ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે નર્મદા જિલ્લામાં ઉપરા છાપરી દરોડા પાડવા માંડતા હવે સ્થાનિક પોલીસ એજન્સીઓ પણ સાવધાન થઈ ગઈ છે. તો આ જ પ્રકારના વધુ ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની અમારી આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.